શ્રીમદ્ ભાગવત ગીતા એ એકમાત્ર ધર્મગ્રંથ છે જે માનવી માટે જીવવાનો સાચો માર્ગ બતાવે છે. ગીતા જીવનમાં ધર્મ, કર્મ અને પ્રેમનો પાઠ શીખવે છે. શ્રીમદ્ ભાગવત ગીતામાં મનુષ્યના જીવનની દરેક સમસ્યાનો ઉકેલ મળે છે અને આધુનિક યુગમાં તે સમસ્યાઓથી ઘેરાયેલો છે. ભાગવદ ગીતા મનુષ્યને સક્રિય જીવન જીવવા માટે પ્રેરણા આપે છે. ભાગવદ ગીતા એવા પ્રેરણાદાયી સંદેશાઓનો મહાસાગર છે જે નિરાશ મનુષ્યને આશાઓથી ભરી દે છે. ગીતા એ જીવનનો સંપૂર્ણ ફિલોસોફી છે અને જે તેનું પાલન કરે છે તે શ્રેષ્ઠ છે. શ્રીમદ્ ભાગવત ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે અર્જુન, જે કોઈ શ્રદ્ધાથી અને દોષરહિત રહીને આ ગીતાશાસ્ત્રનો અભ્યાસ કરે છે, સાંભળે છે અને મનન કરે છે, તે તમામ પાપોમાંથી મુક્ત થઈને મારા પરમધામને પામે છે. એટલા માટે જ એવું પણ કહેવાય છે કે જેના ઘરમાં પણ શ્રીમદ્ ભાગવત ગીતાનું નિત્ય પઠન અને શ્રવણ થાય છે, તે ઘરમાં ક્યારેય કોઈ સંકટ કે મુશ્કેલી આવતી નથી. તે ઘર પર ભગવાન શ્રીકૃષ્ણના આશીર્વાદ હંમેશા રહે છે અને જીવન સુખ, ધન, સમૃદ્ધિ અને આનંદથી ભરાઈ જાય છે. મિત્રો, આજના આ ખૂબ જ ખાસ વિડીયોમાં અમે સંપૂર્ણ શ્રીમદ્ ભાગવત ગીતા વિશે વાત કરીશું, જેને જાણીને તમે શ્રીમદ્ ભાગવત ગીતાનો સાચો અર્થ સમજી શકશો. મિત્રો, અધૂરું જ્ઞાન આપણા જીવનમાં ક્યારેય ઉપયોગી થતું નથી, પણ માત્ર નુકસાનકારક હોય છે. તેથી આ ગીતા જ્ઞાનને અંત સુધી સાંભળજો અને આ વિચારોને દરરોજ સવારે અને રાત્રે સૂતા પહેલાં તમારે ચોક્કસ સાંભળવા જોઈએ. આનાથી તમારા વિચારો અને જીવનમાં ચોક્કસ સકારાત્મક પરિવર્તન આવશે. ભગવાન શ્રીકૃષ્ણ શ્રીમદ્ ભાગવત ગીતામાં કહે છે કે હે અર્જુન, આ જગત મારી માયા છે. આ જગત મારામાંથી જ જન્મ્યું છે, હું તેનું પોષણ કરું છું અને આ સૃષ્ટિનો નાશ પણ હું જ કરું છું. હું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યના તમામ જીવોને જાણું છું, પરંતુ વાસ્તવમાં કોઈ મને જાણતું નથી. શ્રીકૃષ્ણ કહે છે કે જેમ પ્રકાશનો કિરણ અંધકારનો નાશ કરે છે, તેવી જ રીતે સત્ય પણ ચમકે છે. તેથી મનુષ્યએ હંમેશા સત્યના માર્ગે ચાલવું જોઈએ. મૃત્યુ એક અપરિવર્તનશીલ સત્ય છે, જેને ક્યારેય બદલી શકાતું નથી. જ્યારે આ સૃષ્ટિની રચના થઈ ત્યારથી જન્મ અને મૃત્યુનું ચક્ર ચાલી રહ્યું છે. જેમ મનુષ્ય પોતાના જૂના વસ્ત્રોનો ત્યાગ કરીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી જ રીતે આત્મા જૂના નકામા શરીરનો ત્યાગ કરીને નવું શરીર ધારણ કરે છે. આ પ્રકૃતિનો નિયમ છે. આ સત્યનો સ્વીકાર કરીને ભય વિના આજનું જીવન જીવવું જોઈએ. બુદ્ધિમાન વ્યક્તિ ન તો મૃત્યુ પામેલાઓનો શોક કરે છે અને ન તો જીવિત પ્રત્યે આસક્ત હોય છે, કારણ કે તે જાણે છે કે મૃત્યુ પામેલા ફરી જન્મ લેશે અને જીવિત વ્યક્તિ એક દિવસ મરી જશે. હે અર્જુન, હું બધા જીવોના હૃદયમાં છું. હું બધા જીવોનો આત્મા છું. હું બધા જીવોનો આદિ, મધ્ય અને અંત છું. હું ગ્રહોમાં સૂર્ય છું. હું વેદોમાં સામવેદ છું. હું દેવતાઓમાં ઇન્દ્ર છું. હું ઇન્દ્રિયોમાં મન છું. હું બ્રહ્મા છું. હું વિષ્ણુ છું. હું મહેશ છું. જળાશયોમાં હું મહાસાગર છું.
પર્વતોમાં હું હિમાલય છું. આ સમગ્ર જગતમાં તમે જે કંઈ જુઓ છો તે બધું જ હું છું.
ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે આ દુનિયામાં મનની શાંતિથી મોટું કોઈ ધન નથી. જે વ્યક્તિએ પોતાના મનને શાંત રાખતા શીખી લીધું છે તે આ દુનિયામાં સૌથી ધનવાન છે. સમય મનુષ્ય દ્વારા બનાવેલા માર્ગ પર ચાલતો નથી. મનુષ્યએ સમય દ્વારા બતાવેલા માર્ગ પર ચાલવું પડે છે. આને જ ભાગ્ય કહેવામાં આવે છે. જીવન મુશ્કેલ ત્યારે લાગે છે જ્યારે આપણે પોતાને બદલવાને બદલે સંજોગોને બદલવાનો પ્રયત્ન કરીએ છીએ. કર્મ જ શ્રેષ્ઠ છે. ભગવાન શ્રીકૃષ્ણ એક મહાન ધર્મ છે. ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા તેઓ કહે છે કે વ્યક્તિનો જન્મ માત્ર કામ કરવા માટે થયો છે. કોઈપણ કર્મ કર્યા વિના જીવી શકતું નથી. મનુષ્યએ ફળની ચિંતા કર્યા વિના પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ. ક્રોધ મનુષ્યને નરકમાં લઈ જાય છે. ક્રોધના કારણે વ્યક્તિનું મન વિચલિત થઈ જાય છે. તે ગુસ્સે થાય છે અને ક્યારેક પોતાને જ નુકસાન પહોંચાડે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે મનુષ્યએ ગુસ્સે થવાથી બચવું જોઈએ. ભલે ગમે તેટલો ગુસ્સો આવે, પોતાની જાતને શાંત રાખો. આજે તમારી પાસે જે છે તેને સાચવી રાખવાનો પ્રયાસ કરો. આ દુનિયામાં આજે જે તમારું છે તે ગઈકાલે કોઈ બીજાનું હતું, આવતીકાલે કોઈ બીજાનું હશે. તમે અહીં ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જ જશો. મનને કાબૂમાં રાખવું મહત્વપૂર્ણ છે. મનુષ્યનું મન પવનની જેમ ચંચળ હોય છે. આજ તેને કામવાસના તરફ ભટકાવતું રહે છે. જો જીવનમાં સફળ થવું હોય તો મનને કાબૂમાં રાખવું ખૂબ જ જરૂરી છે. મનને કાબૂમાં રાખવાથી મનની શક્તિ કેન્દ્રિત થાય છે, જેના કારણે કાર્યમાં સફળતા મળવા લાગે છે. ગીતા અનુસાર જ્યારે વ્યક્તિ પોતાના મનને કાબૂમાં કરી લે છે ત્યારે તે તેના મનમાં ઊભી થતી બિનજરૂરી ચિંતાઓ અને ઈચ્છાઓથી દૂર રહે છે. વળી તે વ્યક્તિ સરળતાથી તેના લક્ષ્યોને પ્રાપ્ત કરી લે છે. જો તમે તમારા મનને કાબૂમાં નહીં કરો તો તે તમારો સૌથી મોટો દુશ્મન બની જાય છે. જે વ્યક્તિ હંમેશા શંકા કરે છે તે ક્યારેય શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી. તેથી વધારે શંકા કરવાથી મનની શાંતિ ભંગ થાય છે અને વ્યક્તિ મૂંઝવણમાં પડીને પોતાના સંબંધોનો નાશ કરે છે. શરીરની સુંદરતા મનને આકર્ષિત કરે છે, જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષિત કરે છે. તેથી વ્યક્તિનો સ્વભાવ હંમેશા શુદ્ધ હોવો જોઈએ. કોણે શું કરવું જોઈએ, તે કેવી રીતે કરી રહ્યો છે અને શા માટે કરી રહ્યો છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો તેટલા જ તમે જીવનમાં ખુશ રહેશો. આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ તે માત્ર બે જ લોકો જાણે છે, એક ભગવાન અને બીજું આપણો અંતરાત્મા. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જે વ્યક્તિમાં જ્ઞાનની ઉણપ છે અને ભગવાનમાં વિશ્વાસ નથી તે ક્યારેય જીવનમાં સુખ અને સફળતા પ્રાપ્ત કરી શકતો નથી.
આસક્તિ જ વિનાશનું કારણ છે. મનુષ્યના દુઃખનું મૂળ કારણ તેની આસક્તિ છે. તેને જેટલી વધુ આસક્તિ હશે તેટલું વધુ દુઃખ ભોગવવું પડશે. પછતાવો ભૂતકાળને બદલી શકતો નથી અને ચિંતા ભવિષ્યને સુધારી શકતી નથી. તેથી વર્તમાનનો આનંદ લેવો એ જ જીવનનું સાચું સુખ છે.
શ્રીકૃષ્ણ કહે છે કે જે તમારો સાથ આપે છે તેને સાથ આપો અને જે દગો આપે છે તેને છોડી દો. તમારે ક્યારેય એવી જગ્યાએ ન જવું જોઈએ જ્યાં તમારું સન્માન ન હોય, નહીતર લોકો તમને નબળા અને મૂર્ખ ગણશે. જ્યાં વરસાદ નથી પડતો ત્યાં પાક બગડી જાય છે અને જ્યાં સંસ્કાર નથી હોતા ત્યાં પ્રજાતિ બગડી જાય છે. આ દુનિયામાં બીજું કંઈ આટલું ઝડપથી બદલાતું નથી જેટલી ઝડપથી વ્યક્તિના ઈરાદા બદલાય છે. ક્યારેય પણ કોઈને તમારી જાતને સમજાવવાનો પ્રયાસ ન કરો, કારણ કે જે તમારા પર વિશ્વાસ કરે છે તેને સ્પષ્ટતાની જરૂર નથી અને જે તમારા પર વિશ્વાસ નથી કરતો તે તમને ક્યારેય સમજશે નહીં. બુદ્ધિમાન લોકો શાંત રહે છે, લોકો વાતો કરતા રહે છે અને મૂર્ખ લોકો દલીલો કરતા રહે છે. સપના અને લક્ષ્યો વચ્ચે માત્ર એક જ તફાવત છે. સપના માટે સખત મહેનત વિનાની ઊંઘની જરૂર હોય છે અને લક્ષ્યો માટે ઊંઘ વિનાની સખત મહેનતની જરૂર હોય છે. વિચાર સારો હોવો જોઈએ, કારણ કે દ્રષ્ટિનો ઇલાજ શક્ય છે, પણ વલણનો નહીં. તમારી જાતને સારી બનાવો, દુનિયામાં એક ખરાબ વ્યક્તિ ઓછી થઈ જશે. જે વ્યક્તિ તમારી સાથે છે તેને માત્ર એક બહાનાની જરૂર છે, નહીંતર જેઓ તમારી સાથે રહે છે તેઓ તેમનો છેલ્લો શ્વાસ ન લે ત્યાં સુધી તમને છોડતા નથી. જીવનમાં એક વાત યાદ રાખો, કોઈ ચોક્કસપણે તમારા હાથમાંથી છીનવીને લઈ જઈ શકે છે, પરંતુ કોઈને પણ કંઈ પણ આપવાનું ગર્વ ન કરો, કોઈના નસીબમાંથી છીનવીને નહીં. કોણ જાણે કે તમે આપી રહ્યા છો કે પાછલા જન્મનું દેવું ચૂકવી રહ્યા છો. એક અહંકારી વ્યક્તિના વંશ, મહિમા અને પ્રતિષ્ઠા ત્રણેય ખોવાઈ જાય છે. જો તમને વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જુઓ. જો તમારે કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેના શબ્દો પર નહીં, પણ તેના કાર્યો પર ધ્યાન આપો. ગુસ્સાના સમયે થોડું રોકાવું અને ભૂલના સમયે થોડું નમવું જીવનને સરળ બનાવે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મને જાણે છે તે જન્મ અને મૃત્યુના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. જે ભાગવદ્ ગીતાનું વાંચન કરે છે અને તેનું પાલન કરે છે તેના તમામ દુષ્કર્મોનો પ્રભાવ દૂર થઈ જાય છે. જે નસીબમાં હશે તે દોડતું આવશે અને જે નસીબમાં નહીં હોય તે આવીને પણ દોડી જશે. જેમ પવનના જોરદાર ઝાપટા હોડીને ભટકાવી દે છે, તેમ મનુષ્યની ઈચ્છાઓ તેના મનને ભટકાવી દે છે. જે મનુષ્ય સુખ દુઃખમાં, માન અપમાનમાં શાંત રહે છે તે મનુષ્ય મને ખૂબ પ્રિય છે. જ્યારે કોઈ સમજદાર વ્યક્તિ સંબંધ જાળવવાનું બંધ કરી દે ત્યારે સમજી લેવું કે તેના આત્મસન્માનને ક્યાંક ચોક્કસ ઠેસ પહોંચી હશે. પ્રેમને હંમેશા માફી માંગવી ગમે છે અને અહંકારને હંમેશા માફી સાંભળવી ગમે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે તમારા કાર્યો જ તમારી ઓળખ છે, નહીંતર એક જ નામવાળા હજારો લોકો હોય છે. સારા કામ કરવા છતાં લોકો તમારા વિશે માત્ર ખરાબ વાતો જ યાદ રાખશે. તેથી લોકો શું કહે છે તેના પર ક્યારે ધ્યાન ન આપો. કોઈને છેતરવું એ એક દેવું છે જે તમને એક દિવસ ચોક્કસ કોઈ બીજાના હાથથી મળશે.
સારી આંખ તે છે જે માત્ર પોતાની ખામીઓ પર ધ્યાન આપે છે અને અન્યના ગુણો શોધે છે. ક્યારેય એવા વ્યક્તિ પર વિશ્વાસ ન કરો જે સમય સાથે પોતાનો સ્વભાવ બદલી નાખે. જીવનમાં ક્યારેય તમારી જાતને કોઈની સાથે સરખાવશો નહીં. તમે જેવા છો તેવા શ્રેષ્ઠ છો. દરેકને પોતાનું જીવન બદલવાનો સમય મળે છે, પણ જીવનને ફરીથી બદલવા માટે સમયની જરૂર પડે છે. શ્રીકૃષ્ણ કહે છે કે જે થવાનું છે તે થાય છે અને જે નથી થવાનું તે ક્યારેય નથી થતું. જેમના મનમાં આવો નિશ્ચય છે તેઓ ક્યારેય ચિંતાઓથી પરેશાન થતા નથી. સારા ઈરાદાથી કરેલું કાર્ય ક્યારેય વ્યર્થ જતું નથી અને તેનું ફળ તમને ચોક્કસ મળે છે. જીવનની સૌથી મોટી ભૂલ તે છે જેમાંથી આપણે કંઈ શીખી શકતા નથી. તમે આજે જે કામ કરી રહ્યા છો તેનું ફળ તમને આવતીકાલે મળશે અને આજે તમારી પાસે જે છે તે માત્ર તમારા ભૂતકાળના કર્મોનું જ પરિણામ છે. પરિણામ છે કે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ ભક્તિભાવથી મારી પૂજા કરે છે તેને હું જ તે વસ્તુ આપું છું જે તેની પાસે નથી, અને તેની પાસે જે છે તેનું રક્ષણ પણ હું જ કરું છું. કોને ક્યારે અને કેટલું બોલવું, જો તમે આ સમજી લો છો તો તમે તમારા જીવનમાં સાર્થક બની ગયા છો. કનૈયા કહે છે કે જો જીવનમાં ક્યારેય અવસર મળે તો કોઈના માટે સાર્થક બનવું સ્વાર્થ નથી. ન્યાયથી ભરેલું હૃદય ન્યાયની સલાહ આપે છે અને અન્યાયથી ભરેલું હૃદય અન્યાયની સલાહ આપે છે. મનુષ્ય દુઃખી નથી કારણ કે તે ભગવાનમાં વિશ્વાસ નથી કરતો. મનુષ્ય દુઃખી છે કારણ કે તે ભગવાનમાં વિશ્વાસ નથી કરતો. જ્યારે સમય આવે છે ત્યારે દરેકને સમય પહેલાં મળી જાય છે. ઈચ્છા પોતે જ દુઃખનું કારણ છે. તેઓ મૂર્ખ છે જે પ્રેમને બકવાસ કહે છે. પ્રેમ આ વિશ્વનું મૂળ છે અને તે તેનાથી બનેલું વિશ્વ છે. સંબંધોમાં નિયમિત અંતર સંબંધોને જોડે છે અને અનિયમિત અંતર સંબંધોને તોડે છે. મનુષ્ય પોતાની શ્રદ્ધાથી બને છે. તે જેવું માને છે તેવો બની જાય છે. આ દુનિયામાં કોઈને પણ ભાગ્યથી વધારે અને સમય પહેલાં મળ્યું નથી, ન તો ક્યારે મળશે. જીવનમાં શબ્દો પર નિયંત્રણ રાખવું ફરજિયાત છે, કારણ કે શબ્દો દ્વારા આપવામાં આવેલા ઘાવ ક્યારેય રૂઝાતા નથી. તમે જઈ શકો છો. શ્રીકૃષ્ણ કહે છે કે ન્યાય માટે લડતા શીખો, અન્યાયીઓના દુશ્મન બનતા શીખો અને તમારા પ્રિયજનો માટે બલિદાન આપતા શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલના ટીપા જેવું હોય છે. તેના પર ગમે તેટલું અસત્યનું પાણી રેડવામાં આવે, તે હંમેશા તેની ઉપર તરતું રહે છે.
કોઈ બીજાના રહસ્યો તમને કહેનાર વ્યક્તિ પર ક્યારેય વિશ્વાસ ન કરો. દરેકની પાસે બુદ્ધિ હોય છે. હવે ચાલાકી બતાવવી કે પ્રામાણિકતા તે આપણા સંસ્કારો પર નિર્ભર કરે છે, પરંતુ ચાલાકી માત્ર 4 દિવસ માટે ચમકે છે અને પ્રામાણિકતા જીવનભર ચમકે છે. તમારી આર્થિક સ્થિતિ વિશે રહસ્યો રાખો. તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે જો તમારી આર્થિક સ્થિતિ સારી હશે તો લોકો તમારી પાસેથી લોન માંગવાનું શરૂ કરશે અને જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ હશે તો લોકો તમારું સન્માન નહીં કરે અને તમારો સાથ નહીં આપે. તેથી તમારે તમારા સુખ દુઃખને તમારી જાત સુધી જ મર્યાદિત રાખવું જોઈએ. ફળોમાંથી શીખો. જ્યારે મીઠું ઉમેરવામાં આવે છે તેઓ સ્વાદ પણ વધારે છે અને એક વ્યક્તિ છે જે મીઠી વસ્તુ ખાધા પછી પણ ઝેર રોકે છે. જીવનમાં ક્યારે પણ આનંદમાં કોઈને વચન ના આપો,
ન તો ગુસ્સામાં જવાબ આપો, ન તો ક્યારે દુઃખમાં નિર્ણય લો. એક વ્યક્તિ લાખો વસ્તુઓ જાણી શકે છે, તે આખી દુનિયાને જાણી શકે છે, પણ જો તે પોતાને નથી જાણતો, તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને નકારે તો ખરાબ ન લગાડો, કારણ કે તેઓ ખરેખર તમારું મૂલ્ય નથી જાણતા. હંમેશા શાંત રહો. આનાથી તમે તમારી જાતને જીવનમાં ખૂબ જ મજબૂત જોશો, કારણ કે લોખંડ ઠંડુ છે. તે ઠંડુ હોય ત્યારે જ મજબૂત બને છે, પરંતુ જ્યારે તેને ગરમ કરવામાં આવે છે, ત્યારે તેને કોઈપણ આકારમાં ઢાળી શકાય છે. આ 7 ગુણો તમને આપત્તિના સમયમાં બચાવશે. તમારું જ્ઞાન, તમારી નમ્રતા, તમારી બુદ્ધિ, તમારું આંતરિક સાહસ, તમારા સારા કાર્યો, સત્ય બોલવાની આદત અને મુશ્કેલ સમયમાં ભગવાનમાં શ્રદ્ધા. વ્યક્તિ મુશ્કેલીઓના કારણે એકલો પડી જાય છે, પરંતુ તેના કારણે જ તે વ્યક્તિ મજબૂત બને છે. જે તમારું સન્માન કરે છે તેને સન્માન આપો. કોઈનો દરજ્જો જોઈને માથું નમાવવું એ કાયરતાની નિશાની છે. બાળકની જેમ ભગવાનમાં વિશ્વાસ રાખો, જે તમે તેને હવામાં ઉછાળો તો પણ હસે છે. તે ડરતો નથી, કારણ કે તે જાણે છે કે તમે તેને ક્યારેય પડવા નહીં દો. કનૈયા કહે છે કે દિલથી નાના ન બનો. જ્યાં તમારા પોતાના લોકો મોં ફેરવી લેશે, ત્યાં હું તમને સાથ આપીશ. કોઈની સામે એટલું બધું ન ઝૂકશો કે તેને લાગે કે તમે પડી ગયા છો. એવું લાગે છે કે લોકો તમારું સન્માન ત્યારે જ કરશે, જ્યારે તમે તેમની જેમ તેમને અવગણતા શીખી જશો. જે સંબંધ આપણને રડાવે છે, તેનાથી વધુ ઊંડો કોઈ સંબંધ નથી, અને જે સંબંધ આપણને રડતા છોડી દે છે, તેનાથી વધુ નબળો કોઈ સંબંધ નથી, અને જે ખરાબ સમયમાં પણ આપણી સાથે ઊભો રહે છે, તેનાથી મોટો કોઈ સંબંધ નથી. કન્હૈયા કહે છે કે જે લાગણીઓને સમજે છે તે પોતાનો છે, અને જે લાગણીઓથી પર છે તે અજાણ્યો છે. જે દૂર હોવા છતાં નજીક છે તે પોતાનો છે, અને જે નજીક હોવા છતાં દૂર છે તે અજાણ્યો છે. મનુષ્ય હંમેશા પોતાના ભાગ્યને દોષ આપે છે, એ જાણીને કે ભાગ્ય કરતાં ઊંચું તેનું કર્મ છે, જે તેના પોતાના હાથમાં છે. એક સમજદાર વ્યક્તિ તે છે જે અન્યને જુએ છે અને તેમના લક્ષણોમાંથી શીખે છે. તે અન્યની સરખામણી કે ઈર્ષ્યા કરતો નથી. આ દુનિયામાં કોઈ કોઈના પ્રત્યે સહાનુભૂતિ ધરાવતું નથી. સ્મશાનમાં શબ મૂક્યા પછી તે પોતાના વિશે પૂછે છે અને કેટલો સમય લાગશે. દુઃખો પણ જરૂરી છે.
તો જ જીવન તેમની સાથે પૂર્ણ થાય છે. ખાલી ખુશી વ્યક્તિને મજબૂત બનાવતી નથી કે ન તો જીવનના બંને પાસાઓનો સામનો કરાવે છે. માતા પિતા દુનિયામાં એવા એકમાત્ર લોકો છે જેઓ તમારા કરતાં પણ વધુ તમારું ભલું ઈચ્છે છે. મિત્રો અને સંબંધો એવી વસ્તુઓ છે જે આપણને મફતમાં મળે છે, પરંતુ જ્યારે તેઓ ક્યાંક ખોવાઈ જાય છે ત્યારે જ આપણને તેમની કિંમત સમજાય છે. જીવનમાં કેટલાક દુઃખ એવા હોય છે જે આપણને જીવવા દેતા નથી અને કેટલીક જવાબદારીઓ આવી હોય છે. તમે ગમે તેટલા સારા કાર્યો કરો, તમારી પ્રશંસા ફક્ત સ્મશાનમાં જ થશે. જો તમે કોઈને એકવાર માફ કરી દો છો તો તમે સમજદાર છો. જો તમે તે વ્યક્તિને બીજી વખત માફ કરો છો તો તમે ખૂબ જ નરમ છો. મારી પાસે હૃદય છે, પરંતુ જો તમે તે વ્યક્તિને ત્રીજી વખત પણ માફ કરો છો તો તમે દુનિયાના સૌથી મોટા મૂર્ખ છો. જીવનની સૌથી મોંઘી વસ્તુ તમારો વર્તમાન છે.
એકવાર તે જતો રહે પછી આપણે ભગવાનને દુનિયાનું બધું ધન આપીને પણ ખરીદી શકતા નથી. જો તમને કોઈ વસ્તુ માંગવાથી ન મળે તો તેનાથી ગુસ્સે ન થાઓ, કારણ કે ભગવાન તમને જે ગમે છે તે નથી આપતા, પણ તે જ આપે છે જે તમારા માટે સારું છે. જીવનમાં એક એવી વ્યક્તિ હોવી ખૂબ જ જરૂરી છે જેને હૃદયની સ્થિતિ વ્યક્ત કરવા માટે શબ્દોની જરૂર ન હોય. કદાચ તે જ ભગવાન છે. કનૈયા કહે છે કે જે વ્યક્તિ મૃત્યુ સમયે મારું સ્મરણ કરીને પોતાનું શરીર છોડે છે તે મારા પરમધામને પ્રાપ્ત કરે છે. જ્યારે લોકો તમારા વિશે ખરાબ બોલે છે ત્યારે નારાજ ન થાઓ, કારણ કે તેમની પાસે તમને મહત્વ આપવાનો બીજો કોઈ રસ્તો નથી. તમે જાણો છો, કનૈયા કહે છે કે હું પૃથ્વીની મીઠી સુગંધ છું, હું અગ્નિની ગરમી છું, હું બધા જીવોનું જીવન છું અને તપસ્વીઓનો આત્મસંયમ છું. જેમ સમુદ્ર પાર કરવા માટે હોડી એકમાત્ર સાધન છે, તેવી જ રીતે સ્વર્ગ માટે સત્ય આ જ એક પગથિયું છે. જો આપણે ન બોલીએ તો પણ તે સાંભળે છે, તેથી તેનું નામ ભગવાન છે. જો આપણે ન બોલીએ તો પણ આપણે સાંભળી શકીએ છીએ, તેનું નામ વિશ્વાસ છે. સંબંધો માત્ર તે આત્માઓ સાથે જોડાયેલા હોય છે જેમનો આપણા પાછલા જન્મોમાં કોઈ સંબંધ હોય છે. નહીંતર આ ભીડમાં દુનિયાવી લોકો સાથે કોણ કોને ઓળખે છે? શસ્ત્રો ફક્ત શરીરને જ ઈજા પહોંચાડી શકે છે, પણ શબ્દો માત્ર આત્માને જ ઈજા પહોંચાડી શકે છે. જીવનમાં અડધા દુઃખો એટલા માટે જન્મે છે કારણ કે આપણને જીવન પાસેથી મોટી અપેક્ષાઓ હોય છે. આ આશાઓ છોડી દો અને જીવન તરફ જુઓ, સુખ જ સુખ છે.
જીવનના આ યુદ્ધમાં કૃષ્ણએ પોતે અર્જુન બનવું પડે છે. દરરોજ પોતાનો સારથી બનીને જીવનનું મહાભારત લડવું પડે છે. માત્ર તે જ મનુષ્ય જે પરિણામની ઈચ્છા છોડીને કર્મ કરે છે તે પોતાના જીવનને સફળ બનાવે છે. જીવનમાં અહંકાર પણ જરૂરી છે. જ્યારે વાત અધિકાર, ચારિત્ર્ય અને સન્માનની હોય ત્યારે દરેકની સેવા કરો, પણ કોઈની પાસેથી અપેક્ષાઓ ના રાખો, કારણ કે સેવાના સાચા મૂલ્ય માત્ર ભગવાન જ આપી શકે છે, મનુષ્ય નહીં. ભૂલ કરવી એ પ્રકૃતિ છે, તેને સ્વીકારવી એ સંસ્કૃતિ છે અને તેને સુધારવી એ માનવતા છે. ઘર, સંબંધો, મિત્રો બધું બદલાય છે, પરંતુ તે છતાં તે દુઃખી રહે છે, કારણ કે તે પોતાને બદલતો નથી. ભગવાનના નિર્ણય પર ક્યારેય શંકા ન કરો. જો તમને સજા મળી રહી છે તો તમે ચોક્કસ ભૂલ કરી હશે. હે અર્જુન, તું નકામી ચિંતા શા માટે કરે છે? તું નકામો કોનાથી ડરે છે? તને કોણ મારી શકે છે? આત્મા? તો તે ન તો જન્મે છે અને ન તો મૃત્યુ પામે છે. ન તો આ શરીર તારું છે અને ન તો તું આ શરીરનો છે. આ શરીર પાંચ તત્વોથી બનેલું છે: અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી અને આકાશ. આખરે તે આ બધામાં ભળી જશે, પણ આત્મા સ્થિર છે. જેને તમે મૃત્યુ માનો છો તે ખરેખર એક નવું જીવન છે. દુઃખ અને મુશ્કેલીઓ વ્યક્તિને પરેશાન કરવા માટે આવતી નથી, પણ તેની ક્ષમતા અને આત્મવિશ્વાસની કસોટી કરવા માટે આવે છે. જે વ્યક્તિનું મન શાંત છે તે જ વ્યક્તિ બોલતી વખતે અને પોતાનું કામ કરતી વખતે શાંત રહે છે.
તે વ્યક્તિ તે છે જેણે સત્ય પ્રાપ્ત કર્યું છે અને જે દુઃખ અને પીડામાંથી મુક્ત થઈ ગયો છે. જે કંઈ થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે સારા માટે થઈ રહ્યું છે અને જે થશે તે પણ સારું જ થશે. જે વીતી ગયું તેનો તું પસ્તાવો ન કર, ચિંતા ન કર અને ભવિષ્યની પણ ચિંતા ન કર. અત્યારે વસ્તુઓ ચાલી રહી છે, તેથી વર્તમાનમાં જીવો. એક સમજદાર વ્યક્તિ પોતાની અંદરની ખામીઓને તે જ રીતે દૂર કરે છે, જેમ એક સોની ચાંદીમાં રહેલી અશુદ્ધિઓને થોડી થોડી કરીને પસંદ કરીને બહાર કાઢે છે, અને આ પ્રક્રિયા વારંવાર પુનરાવર્તન કરીને દૂર થાય છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે આ દુનિયામાં તમે એક ક્ષણમાં કરોડોમાં માલિક બની જાઓ છો અને બીજા જ ક્ષણમાં ગરીબ પણ બની જાઓ છો. મારું, તમારું, નાનું, તમારું મોટું, તમારું પોતાનું, એક અજાણ્યો, આ બધી વસ્તુઓ તેને તમારા મનમાંથી દૂર કરો, પછી બધું તમારું છે અને તમે તે બધાના છો. સમય પર આધારિત ન રહો, કારણ કે નસીબદારના હાથ ખાલી રહી શકે છે, પણ મહેનતુઓના નહીં. તમારા વિચારો બદલો. ચોક્કસ આ વિચાર તમારું જીવન બદલી નાખશે. તમને કેટલાક રસ્તાઓ મળશે, તમારે એકલા ચાલવું પડશે, કોઈ કુટુંબ નહીં, કોઈ મિત્રો નહીં, કોઈ સાથી નહીં, ફક્ત તમે અને તમારું સાહસ. જે કામ સૌથી મહત્વપૂર્ણ, સંપૂર્ણ અને મુશ્કેલ હોય તે પહેલાં કરો. જીવનમાં જે કંઈ થાય છે તે એક કારણસર થાય છે, ક્યાં તો તે તમને કંઈક બનાવીને અથવા કંઈક શીખવીને જાય છે. જો તેનો કોઈ અર્થ ન હોય તો લોકો વાત કરવાનું બંધ કરી દે છે અને આંખો પણ ફેરવી લે છે. તેથી અપેક્ષાઓ ફક્ત તમારી જાત પાસેથી જ રાખો. રસ્તાઓ ક્યારેય પૂરા થતા નથી. લોકો માત્ર હિંમત ગુમાવે છે. જો તમારે તરતા શીખવું હોય તો પાણીમાં જવું પડે છે. કાંઠે બેસીને કોઈ ડાયવર બની શકતું નથી. શ્રીકૃષ્ણ કહે છે કે જો કોઈ વ્યક્તિ થોડા આરામનો ત્યાગ કરીને મોટું સુખ જોઈ શકે, તો સમજદાર વ્યક્તિએ થોડો આરામ છોડીને જીવનનું મોટું સુખ પ્રાપ્ત કરવું જોઈએ. શ્રદ્ધા તમને પ્રવાસમાં પોષણ આપે છે. સારા કાર્યો ઘર જેવા છે. જ્ઞાન દિવસના પ્રકાશ જેવું છે અને સતર્કતા તમને સુરક્ષા આપે છે. ખતરો દુશ્મનોથી નથી, પણ આસપાસના લોકોથી છે, કારણ કે હોડી બહારના પાણીથી નહીં, પણ અંદરના છિદ્રના કારણે ડૂબી જાય છે. સ્વાસ્થ્ય સૌથી મોટી ભેટ છે, સંતોષ સૌથી મોટું ધન છે અને વફાદારી શ્રેષ્ઠ સંબંધ છે. તમારી પાસે જે છે તેની પ્રશંસા ન કરો, ન તો અન્યની ઈર્ષ્યા કરો. જે બીજાની ઈર્ષ્યા કરે છે તેને મનની શાંતિ મળતી નથી. દુનિયા હંમેશા વખાણ કરવા અને દોષ શોધવા માટેનો રસ્તો શોધતી રહી છે. આ જ થયું છે અને આ થતું રહેશે. જે વ્યક્તિ ખરેખર પોતાને પ્રેમ કરે છે તે ક્યારેય બીજા વ્યક્તિને દુઃખ પહોંચાડતો નથી. જે વ્યક્તિ પરેશાન કરતા વિચારોથી મુક્ત છે તે ચોક્કસપણે શાંતિ પ્રાપ્ત કરે છે. જેઓ મોટી વાતો કરે છે તેઓ વાતચીતમાં જ રહે છે અને હળવાશથી વાત કરે છે. જેઓ સ્મિત કરે છે તેઓ ઘણું કહે છે. જે પાણીથી સ્નાન કરે છે તે માત્ર પોતાના કપડાં બદલી શકે છે, પરંતુ જે પરસેવાથી સ્નાન કરે છે તે ઇતિહાસ બદલી શકે છે. સંબંધોની મજાક ઉડાવવામાં એક મિનિટ લાગે છે, પણ આપણે ભૂલી જઈએ છીએ કે જીવન સંબંધોથી જ સજાવવામાં આવે છે.
અને મન શક્તિશાળી છે. મારા મનમાં જે હોય તે સ્પષ્ટપણે કહી દેવું જોઈએ, કારણ કે સત્ય બોલવાથી નિર્ણયો તરફ દોરી જાય છે અને જૂઠ બોલવાથી અંતર વધે છે. સવારની ઊંઘ વ્યક્તિના ઈરાદાઓને નબળા પાડે છે. જેઓ તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરે છે તેઓ ક્યારેય લાંબા સમય સુધી સૂતા નથી. દરેકના હૃદયમાં સમાન લાગણીઓ હોય છે. તે જેટલી જગ્યા આપે છે તેટલી જ જગ્યા આપો.